બચાવ્યો, નહીં તો અલાઉદ્દીન આજે 100 વર્ષ પૂરા થઈ જાત. ખરેખર કચ્છ ભૂમિ મર્દોથી ભરેલી છે કે જેની અંદર આવી વીરતા ભરી છે. મોહમ્મદ ખાન, લશ્કરને હાલ જ સિંધ તરફ વળવાની સૂચના આપો.
હજુર, પણ તેમ કરવાથી શાહની સલ્તનત કમજોર અને નમારી ગણાશે.
તો પછી વખત ન વિતાવો, ગામડે ગામડે આગ સળગાવો, એટલે અબડો જામ પણ કબૂલ કરે કે સુમરાને રક્ષણ આપો તેની ભૂલ છે. હાર કબૂલ કરી સુમરીઓ પાછી સોંપી દે એવો વર્તાવો કેદ કરો. કચ્છિયા સૌ થરથરે તાલું લઈને મુખમાં હાર્યો એ કબૂલ કરે. જુલમ વર્તાવો હવે તો આના ઉચ્ચાર આવી પડે ચરણમાં તો આપણે પમારો.
જરૂર જરૂર નામદાર, તેમ જ થશે. જુલમની ઝડી વરસે કચ્છીઓ કાજે, કોણ એવા મર્દ છે સામે થશે.
એ પહેલા કચ્છમાંથી તમારે પોબારા કરવા પડશે દિલીપ શાહ. ભૂલો નહીં પડવી, આ મર્દનું મેદાન છે. ઉતરી જશે ગરમી મગજની, કચ્છથી જ કામ છે. જાડેજા તલવાર, તલવારની તાકાત તે જોઈ નથી, પાણી ઉતારે કચ્છનું એવો અહીંયા કોઈ નથી.
<laughs> ખાબોચિયાનો રહેનાર દેડકો મહાસાગરના મગરમચ્છ સામે થવા જાય છે. બિચારો સસલો મસ્ત માતંગથી ટકરાય છે. અરે મેદાન ડંકા ગરજશે, જ્વાળા ઉછળશે લોહીની, તાકાત હું જોતો નથી કચ્છીઓમાં કોઈની.
એક નહીં પણ હજાર મર્દ બચ્ચા તમારો પ્રતિકાર કરશે. કચ્છની વીરતા ના જાણનાર શાહ અંકુશ નાનું હોવા છતાં પ્રચંડ માતંગના ખૂંખારને ચીરી નાખે છે. છીણી કાપે વજને ત્યાં કુંવર લાચાર છે. તણ ઉતરે સાગર મહી ગજરાજના શાહ છે.
કચ્છના માણસોની કેટલી મૂર્ખતા કે બીજાના માટે પોતે મરવા તૈયાર થાય છે.
એ તો અમારી વીરભૂમિ કચ્છનો અખંડ પ્રભાવ છે દિલીપ શાહ. વચન આપ્યા પછીથી કચ્છીઓ ફરતા નથી. તમારી માફક અનીતિ કર્મ આચરતા નથી. મુસીબતો લાખ પાછા ડગ કદી ભરતા નથી. પરાઈ મા બેનના પાલો કદી ધરતા નથી.
ઓ કચ્છી જુવાન, ખોટી ખુમારીમાં તમારો સરો ગુમાવશો.
તેની પરીક્ષા તો રણ મેદાનમાં થશે. શાહ, સિંધુડાના નાદે નાચતા નરવીરો નિહાળ્યા છે કે પછી એમ જ હાલી નીકળ્યા છો? વીરતાની કસોટી વાતો વડે થતી નથી. મર્દાનગીની રમત કઈ સહેજ પરખાતી નથી. તમારી માફક કચ્છી વિશ્વાસ ના ગાતી નથી. મુસીબતો લાખ પણ ટેક ભૂલાતી નથી.
વારું તો સામે આવ, અજમાવ દાવ.
તો થા તૈયાર.
અલ્લાહુ અકબર.
જય મા આશાપુરા.
મોહમ્મદ ખાન!
ઈશ્વર, ઉઠા તલવાર.
મોહમ્મદ ખાન!
ખબરદાર! પગની સામે ઘા કેમ કરવો તે પણ નથી આવડતું, તો પછી કચ્છમાં આવ્યા શા માટે?
કોણ અબડો જામ કચ્છનો કહેવાતો અણભંગ?
હા, એ જ અબડો અડભંગ, જેની સાથે તમે લડી રહ્યા છો જંગ. ઉઠાવ તલવાર, મારા ઘાવ હજુ બાકી છે.
સરદારો, કેદ કરો અબડા જામને.
ત્યાં જ ઊભો રહેજો, નહીં તો થઈ જવાના મોતના મહેમાન. દગાના દાવ ખેલનાર ઈશ્કર શાહ, હુકમ કરતા શરમાતો નથી. ભેટો કરે બળવીર આ કચ્છનો રણકેસરી. જો હિત ચાહો આપનું તો જાઓ તમો પાછા ફરી. સામે થશે લવલેશ તો ફૂટી જશે ખોપરી. નજર કર, સામે ઊભો છે કચ્છનો રણકેસરી.
વારો તો હોશિયાર.
તો જય ભવાની.
અલ્લાહુ અકબર.
ભાગ્યની કેવી વિચિત્રતા! ઉમરકોટની સુમરીઓ અને તે પરાયા પરદેશમાં અને તે એક નિશ્ચિત દશામાં. સમય સમય પર થાય છે શુભ અશુભ તમામ. કયા આ સિંધની સુમરીઓ કને કયા આ વરસરા ગામ. મરનાર તો ચાલ્યા ગયા, સીધાવ્યા નિજ ધામ. ભાગ્ય દશા પલટી ગઈ, ખાલી થયા નિજ ધામ.
બહેન કર્માદેવી, આજે આપ ઉદાસ કેમ જણાવ છો? શું તમને અમારી પાસે ગમતું નથી એમ જ ને? બહેન, અમારી સેવામાં કાંઈ ઉણપ દેખાય તો વિના સંકોચે કહી દેજો બહેન.
નહીં નહીં દેવી, તમારા તો અમારા ઉપર અગણિત ઉપકાર છે. બદલો વારવા આ કર્મા લાચાર છે. હા, પણ દેવી, અમારો આ પવિત્ર દેશ નિષ્ઠુર જવનોના પગ પેડે જકડાઈ ગયો છે. એ જ વિચાર મારા મનને અસ્થિર બનાવે છે. હતા દેવ મંદિર ત્યાં હવે જો નો તણા થાણા, હતા ગીતા તણા ગુંજન, ત્યાં ગવાય છે ગીત નિંદાના. હતી ફળ ફૂલની ભરેલી અમરની ડાળી, ત્યાં કાંટા તણો જુડો સમાવી રહી છે સિંધ હરિયાળી.
એનો જ નામ ભાવિની બલિહારી પ્રબળ દેવી. ભૂલાયેલી વાતોનું સ્મરણ કરી આત્માને ન બાળો બહેન. આ ઘર તો તમારું જ છે, એમાં લેશ પણ ઓછું ના આણો. શાંતિ મળે ના પક્ષીને તરુવર અરેસા કામના, તૃષ્ણા છીપે ના નીરથી સરોવર અરેસા કામના, સુવાસ ફેલાવે નહીં ઈ ફૂલહાર પણ શું કામના, જ્યાં અતિથિ સન્માન નહીં ઈ ઘર બાર પણ શું કામના.
બહેન, આપના આ ઉચ્ચ આદર્શ વિચાર મારા દુખી જીવનને શીતળતાનું સિંચન કરાવે છે, પરંતુ થઈ ગયેલા દુઃખો યાદ કરતા જ મારું ચિત્ત ભરે છે.
બહેન, પ્રભુ સર્વેનો સુખ કરશે. લો, હું આપના માટે દૂધ લઈ આવું.
ફોઈબા, શું વિચાર કરો છો? શું અમારા દેશમાં તમને નથી ફાવતું? સાચું કહો, નકર તો તમને મારા સમજે.
નહીં ભાઈ, અમારા દેશ કરતા પણ અધિક આપણને ત્યાં આનંદ આવે છે, પરંતુ અમારા પર વીતેલા દુઃખો યાદ કરતા જ મારું ચિત્ત ફરે છે.
ફોઈબા, આપ જરા પણ ઓછું ન લાવતા હો. હું આપની સેવા ઉઠાવવા હર પળે તૈયાર છું. હું મોગલોને મારી તલવારથી મારી હટાવીશ. જુઓ, મારા પિતાજી પધારે છે.
બહેન કર્માદેવી.
પધારો વીરા.
આજે લડાઈને 72મો દિવસ ઉગે છે. કચ્છના વીર કેસરીની આજે છેલ્લી કસોટી છે. એ કસોટીમાંથી શુદ્ધ કંચન જાહેર કરવા આ તમારો ધર્મનો ભાઈ તમારી પાસે આશીષ માગવા આવ્યો છે.
વીર અબડા જામ, કઠણ કડી કાળમાં શુદ્ધ આદેશ જાહેર કરનારા પરમાત્મા તમોને અમર બનાવે એવી જ મારી આશીષ છે. ક્ષમા કરજો વીર, મારા બહેનના અપરાધને. છે આ કસોટી કાળની આવી નડે છે આપને. કયા પાપો થઈ રહ્યા આવી સજાના માર છે. જીવે જગતમાં વીર, તું તો ધર્મનો અવતાર છે.
દયાની દેવી, મારા સત્કર્મમાં કાંઈ ખામી દેખાય તો વિના સંકોચે આ તમારા ધર્મબંધુને કહી દેશો, એટલે આપના આત્માને શાંતિ મળે એ જ અમારી ભાવના. પરંતુ ધાર્યું થતું જગદીશનું, ત્યાં માનવી લાચાર છે. વિધિએ કર્યો નિર્ણય તેના કદી ફરનાર છે. મનુષ્ય કરતો કલ્પના તે અધૂરી રહી જાય છે. માયા સૌએ ઈશની, ધાર્યું જ તેનું થાય છે.
જાડેજા વીરા, અમો અભાગણીઓને આશરો આપી તમોએ તમારા દેશ ઉપર આફતને નોતરી છે. હજુ પણ અમોને જવા દે તો આફતના ઓરડા વિખેરાઈ જશે.
નહીં બેન, આફતથી ડરી જાય તે આ જામ અબડો નથી. મારા આંગણેથી મારી બહેન નિરાશ થઈને જાય તો અડભંગ કહેવાતા અબડાની અપકીર્તિ ફેલાય અને કચ્છનું પાણી લજવાય. કિંમત કોડીની થતી, કઈ વતનની કિંમત નથી. માથે દિયે ના મર્દ માટે મર્દની કિંમત નથી. તીર છૂટ્યું બાણથી વાળ્યું કદી વળશે નહીં. અબડા તણો છે બોલ, પાછો કદી ફરશે નહીં.
ધર્મધારી વીર, આ શું આપનો આખરી નિર્ણય છે?
તે સિવાય હુકમ કરો, અબડો સેવામાં હાજર છે.
જાડેજા વીરા, એક વિચાર મારા મનને મૂંઝવી રહ્યો છે, તેનો ખુલાસો કરી આપો છો વીરા?
સમજાવો બહેન.
વીરા, આપ યુદ્ધમાં જાઓ છો અને ન કરે નારાયણ, કઈ વિપરીત પરિણામ આવે તો અમોને સી રીતે ખબર પડશે?
લ્યો બહેન, આ દૂધનો પ્યાલો. તે જ્યાં સુધી મૂળ સ્થિતિમાં હશે તો જાણજો કે તમારો ધર્મનો ભાઈ જીવે છે, અને એનામાં ફેર દેખાય, લોહી સમજાય તો જાણજો કે તમારો ભાઈ વીરગતિ પામ્યો. દેવી, હવે વખત ગુમાવવામાં જોખમ છે, મને વિદાય આપો.
સિધાવો વીર, ઈશ્વર આપને વિજય આપે. બ્રહ્મા વિષ્ણુ મહેશના ચારેના તમ પર હાથ હો. આય આશા પૂરા કેરા સમર મયે સાથ હો.
અન્નદાતા.
ઓરસા, કહે, તું ગભરાયેલો શા માટે?
બા કુર ચાં કે ન મોસે ચાં, ચાંદે મુજી જેબ નથી.
ઓરસા, તારું દુઃખ હું જાણું છું, છતાં કહે તો ખરો.
બા સબળજી વીર હતી, તેજસ્વી તારો ચમકીને હર્યો. બા સબળજી વીર મોતી સરગવા પરમે.
ઓહ, મારો પ્યારો ભાઈ સબળ! ઓહ, આ કેવું ધર્મ સંકટ!
સાવધ થયો અન્નદાતાર, પાપી જો પોલાદી પંજો વર્ષન મથે ફરી વળ્યો હે. ટાણું હણે ખરાખરી જો હે, કારણ કે દેશ જો સોકાન આજે હથ में હે. કચ્છ જે બચાયે જી ચાવી આજે હથ में હે.
જરૂર જરૂર આરસા, હું મારી વિદેહશ્રી દેવી ભવાનીના સોગંદ ખાઈને કહું છું કે આ દેવીની સાયથી લોહીની નદીઓ વળાવીશ અને સમરભૂમિને પાપીઓના લોહીથી રંગીશ, પછી જ મૃત્યુને ભેટો થઈશ. જય આશાપુરા.
બસ કરો, હટી જાઓ, દુશ્મનોને મારી છાર કરો. લે જે તને કાળો કેર.
જોયા જોયા મોટા તલવાર ઉપાડવા વાળા, ના જોયા તો મારા રોયા કોની સારું તલવાર ઉપાડી છે?
હટી જા, આજ તો હું તને મારી નાખીશ.
આ તમારા લુખા રૂબાકાથી હું ડરી જામ તેમ નથી. મારો રોયો વળી ચંગુરામની નકલ કરવા જાય છે? હું તારા માથા ઉપર મરી વાટી છું. ચાલ, તલવાર ફેંકી દે, નહીતર તારી બુરી વેલ કરતા હું અચકાઈશ નહીં. ચાલ, ફેંકી દે.
ઓ તારીની, આજ તો નમાઝ પઢવા જતા મસ્જિદે કાંટે વળગી. એ રેવા દે, રેવા દે, કેસર ભૂલી ગયો. આવો રોગ હું નહીં કરું.
પહેલા લ્યો હાથમાં ઝાડુ અને મંડો શેરી સાફ કરવા, અને પછી ઉપાડો પાણીની કવર અને સાત સલામ ભરવાના બાકી રહેશે. હાલો, જરા ઝપાટો કરો.
એ ભોગ લાગ્યા મારા કરમના. આના કરતા વાંઢો શું ખોટો હતો. प्यार किया तो डरना क्या, जब प्यार किया तो डरना क्या, प्यार किया कोई चोरी नहीं की, प्यार किया कोई चोरी नहीं, छुप छुप आहें भरना क्या, जब प्यार किया तो डरना क्या, जब प्यार किया तो डरना क्या।
ઝપાટો કરો.
જલ્દી કરો. મારા કેસરભાઈના કંદ, પહેલા સાત સલામ ભરો અને પછી કાવડ ખંભે ધરો.
આ એમ હળવું હળવું બોલો તો જરા આ રાજપૂતી ધીમું તો થાય. કેસર, તું ધણી જેવા ધણીને સાત સલામો ભરાવે છે અને પાણી ભરાવે છે, પણ તું આ પરમાત્માની ડબલ ગુનેગાર થાય છે હો.
એ મારે જોવાનું છે, તમારે નહીં, સમજ્યા?
સમજ્યો. કરાર કર્યો છે તે કાંઈ છૂટકો છે?
ચાલો, પગે લાગો.
એ આંખી બંધ કરી નાખજો, વાંધો મિત્રો. એક, બે.
એ ખબરદાર મંગુરામ, આમ કરવાથી આપણા દેશની આબરૂ જશે આ.
તે તમો કોણ છો અમને પૂછવા વાળા? એ તો નબળી થઈ મારી બહેન કસ્તુરી, હું નહીં, મારું નામ તો કેસર છે.
એ પૂછવા વાળાની દીકરી, જોયો છે હનુમાન ધોકો? એક જ પસે બરડામાં થઈ જશે ભૂકો. એ કસ્તુરી, તારી બહેનને સમજાવ.
બેન, આ તું શું કરે છે? સતી સ્ત્રી તો પતિની પૂજા કરે.
પૂજા કરે મારી બલા, હું તો સાત ખાસડા મારી બેસાડવાની અને સાત ખાસડા મારી ઉઠાડવાની. આ તમારા ચંગુરામથી ડરી જાઉં તેમ નથી, હા.
એ વળી પાછો ઉભરો ચડ્યો. એ આ ધોકાને બરોબર જોઈ લે કે તારું આ સુક લકડી શરીર ચાલશે કે નહીં. ઢોંગ આવા આદરી.